હેલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવે આજે હરીફરીને છેલ્લે પાછા આવી ગયા મેળે આપણે, બરોબર? પાછળ મેળો દેખાય, એ મેળામાં કાંઈ મજા નથી આવી. આ તો હવે ઠીક છે કે તોય તમને આગળ આગળ આખી ક્લિપ દેખાડશું. તમે જોવો હોય તો મેળામાં તમને એમ થાય કે કેવી મજા આવી છે તો મેળામાં આવજો, બરોબર છે?
ગરમી ખાવા.
ગરમી ફૂલ છે. તમને એમ હોય કે મજા આવે છે કે નથી આવતી તો જરૂર આવજો એકવાર. તમે આ ગરમીની મજા લેવા આવો. ટ્રાફિક ફૂલ છે અત્યારે અહીંયા અને તડકો ધોમ છે, બરોબર? અને રાઈડું બધી બંધ છે. આગળ ક્લિપમાં આપણે તમને બધું દેખાડી દેવી, તો કોમેન્ટ કરો ને કે આ ગામના તમે જોવા આવ્યો છો ને મેળામાં આવો ભાયાવદરના, તો આપણે ફોલો કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. હાલો, બરોબર છે? ભાયાવદરના મેળામાં જેટલા આવ્યા હોય ને એટલે સબસ્ક્રાઇબ કરી દેજો ભૂલાવીને. હાલો, આગળ તમને બતાવું, બરોબર? તો મિત્રો, અત્યારે આવ્યા હતા અત્યારે ભાયાવદરના મેળામાં.
મેળામાં.
મેળામાં જરી કે કઈ મજા જ નહીં ભાઈ. હા, મેળો ભંગારના પેટનો છે. બાકી રાઈડું બાઈડું બધું બંધ છે અત્યારે. અહીંયા રાઈડ એ કઈ ચાલુ નથી. હવે મેળો ફરીને ભાઈ ભાઈબંધ બહાર નીકળી ગયા. મેળામાં તો કઈ મજા ન આવી, બરોબર?
તારું કોઈ પાણી જેની ગરમી હોય ને તો આવું.
અત્યારે ફૂલે ફૂલ ગરમી છે. તમારે ગરમીમાં હેરાન થવું હોય તો આવી જજો. બાકી અહીં કણે કઈ ખાસ છે નહીં. હવે અમે તો હેરાન થઈ ગયા ફૂલે ફૂલ.
લા ઠંડા પાણી બોટલ,
અત્યારે અહીંયા ટ્રાફિક ઘણો છે, ટ્રાફિક છે.
ઠંડા પાણી બોટલ.
આજુબાજુના ગામડાઓના બધા માણસો આવ્યા છે અહીં કણે. તો ટ્રાફિક બહુ સારું છે. તમે તમારી રીતે જો આવવા માંગતા હોય તો આવી શકાય. બાકી બધી રાઈડું બાઈડું તો બધી બંધ છે પ્રશાસનના કારણે, કોઈ હશે ઇસ્યુ એના કારણે બંધ રાખી છે અત્યારે રાઈડું તો બધી.
પૈસા નથી જરૂર આપણે.
હવે બાકી છે તમે જોઈ શકો હો, જો આ રહ્યું બધું ખરીદવાનું બધું છે. બાળકો માટે રમકડા છે, 100-100 રૂપિયાના સેલ છે. તારે લેવું નથી ને જગ્યા?
મારે ફોર વ્હીલ લેવી, ફોર વ્હીલ લેવી, ફોર વ્હીલ, ફોર વ્હીલ લેવી.
લેવું છે તને? હે? હા, ફોર વ્હીલ ના પૈસા નથી.
હપ્તે લઈ લેવું આપણે, હપ્તે થઈ ગયા કઈ.
હપ્તે ને હપ્તે હવે જ હોય કઈક વિચારી. હાલો ને,
હા લેવી 4x4.
કઈ થાય
ના,
નથી લેવી ભાઈ, હપ્તા મોંઘા વડે એના.
અરે ભલા મારા હપ્તે તો હાથી ભાંગી આવે.
તો મિત્રો, મેળામાં તો આમ બીજું કઈ ખાસ છે નહીં. સારું હાલો, હવે તડકાના ગરમીના ઘરે ભાગીએ. મજા મેળામાં તો કઈ ખાસ એવી મજા નથી આવી.
હવે તઈને તો જાય.
20 રૂપિયાના લીંબુ સોડા પીને નીકળી ગયા છે, બરોબર?
સાચું નહીં કહેવાનું, બહુ પૈસા વાપર્યા.
હા, સારું હાલો.
બહુ. હવે મિત્રો
તો મિત્રો, આપણે મેળાની ફિલિંગ લેવા આટલું છે ને, હાલતા હાલતા કીધું આ હિતાન કીધું આપણે એકાદી તરબૂચની ડીશ તો ખાવી તો ફિલિંગ તો આવે કે મેળામાં આવ્યા હતા.
લાગ મેળામાં આવ્યો છે એવું
ઘરે પૂછે તો કેવા થાય કે તરબૂચની ડીશ ખાધી હતી. હા,
50 આપણે મેળામાં આગળ
30 રૂપિયા લીધા એલા
તે 50
ઈ નહીં તરબૂચના.
ફૂલ મેળો બાગા લીધું.
આંકોડા વારો આવે પેલા મેં આખો ડબ્બો ખાઈ લીધો. હાલો મિત્રો, બાય બાય.
કેવું ઘરે આવે?
હાલો. એ આમ હાંકવાની છે, તું ક્યાં હાકર? એટલે આને ક્યાંક ચડાવી હો ભાઈ, મમરા ભરાય નહીં તો સારું છે પુલ માથે.
અરે ભલા માણા, આપણે ફ્લાઇંગ શોટ હે.
રીતા આ ઘોડો આમ જો, આમ આ ડાયવર્ઝન હતું હો.
ભોલા ના ગાંડા.
તાર બહુ આગળ પુલ બનતો હોય છે કે ગંભીરા બ્રિજ એક્સિડન્ટ થઈ જાય ને આપણું.
અરે આપણી ગાડી ગમે ત્યાં હાલે, 4x2 છે.
એટલે આમ
તો ખાલી નજારો જો ભલા માણા.
નજારાની ક્યાં કરે છે? ડેમ કાંઠો ન તું ભૂંડી બધી ક્યાં લઈ જતો હોય છે?
અરે ડાયરેક્ટ હાઈવે.
એટલે આ કઈ હો આણે.
हमारे से हो गए तो ऐसा ही होगा.
મિત્રો, હવે આપણે મેળો કરીને ઘર માટે નીકળી ગયા છીએ. આપણે ભાઈબંધને હાયાબુઝા લઈ લીધી છે, લઈને હવે જાવી ઘર બાજુ. હાલો, હવે આગળના વિડીયોમાં મળશું. હવે જોઈએ, હવે આગળ કંઈક આપણા જે વાડીનો એક બ્લોગ ઉતારવાનો બાકી છે, તો એ બે એક દિવસમાં લગભગ આવી જશે. આ ભાયાવદરનો બ્લોગ હતો એ આપણે કમ્પ્લીટ કરી દીધો છે. તો મિત્રો, હવે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલા વિના, બરોબર? આ જો કાળી કાળી ભેંનું ધોળું ધોળું દહીં.
દૂધ આવે.
હા મિત્રો, આ આપણા ખેડૂત ભાઈઓ બધા ગઢવી મિત્ર હતા. રોડ ઉપર પોતાની ભેંસો ચારતા હતા અને મજા માણતા હતા. આપણે એની ભેગો આનંદ કરી લીધો હોય. આપણા માટે બધા મિત્રો એક જ છે. હાલો, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો, હવે મળીએ આગળના બ્લોગમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બરોબર.
હાલો, ભાયાવદરના ખોડિયાલમાંની જય.
કરો.